અંદર ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક અને છેલ્લા ચૌદ વર્ષથી સમાજ માટે, સાચી દિશા માટે અને સમાજને એક કરવા માટે આખા ગુજરાતની અંદર ધૂમ મચાવી છે એવા અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય માન્ય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, અને જેમણે આજ દિવસ સુધી જ્યારે પણ આપણને બોલાવ્યા છે, જ્યાં પણ બોલાવ્યા છે, તે આપણે આપણો સમાજ હાજર થઈ ગયો છે. એક ખાલી આમંત્રણ મળવું જોઈએ, આમંત્રણ મળ્યા પછી સમાજ એક થઈને જ્યાં બોલાવ્યો ત્યાં આવ્યો છે. પહેલા અમને એવું હતું કે સાહેબે રાતના ત્રણ વાગે બોલાયા તો અમને પણ સંશય થતો હતો કે ત્યાં ત્રણ વાગે કોણ આવશે. સાહેબને પણ અમે પ્રશ્ન કર્યો હતો, પણ સાહેબ નીચે ગ્રાઉન્ડ ઉપર ગયા. અમે ત્યારે સમાજ એક થઈને કે સમાજ સાહેબ અડધી રાત્રે બોલાવશે તો પણ અમે હાજર થશું. એટલે અમને અત્યારે વિશ્વાસ છે તમારા ઉપર. અને સાહેબ, આ સમાજ જ્યારે વરસાદ, આંધી, તુફાન હશે ત્યારે બોલાવશો ત્યારે પણ આવશે. એટલે આ સમાજ આપણા ઉપર ભરોસો છે અને આ સમાજને આપે ઘણું બધું આપ્યું છે. એટલે આવા આપણા થકી આપણને પ્રયત્ન કરતા હોય ત્યારે આપણે એમને બે હાથ ઊંચા કરી અને તાળીઓથી વધાવશું. બધા બે હાથ ઊંચા કરી તાળીઓ પાડો, સાહેબને વધાવો, કારણ કે સાહેબે અથાગ પ્રયત્ન કરી અને છેલ્લા ચૌદ વર્ષથી સમાજ માટે, સાચી દિશા માટે કામ કરી રહ્યા છે. અને આજે એક સમાજને મોટી ભેટ આપવાની છે, સમાજને સાચું જે દિશા આપવાની છે, એના માટે આજે તમને બધે અડધી રાત્રે ત્રણ વાગે બોલાયા છે. એ દિશા છે શિક્ષણની. એ શિક્ષણની દિશાની અંદર આજે આપણે ભૂમિપૂજન પણ કરવાનું છે. એટલે આપણે સરકારશ્રીનો પણ આભાર માનીએ કે આપણને આજે સમાજને શિક્ષણ માટે જે જગ્યા આપી છે એ સરકારનો પણ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ અત્યારે આભાર માનીએ છીએ કે એમને આપણા સમાજને એક શિક્ષણ હેતુ માટે આ ગાંધીનગરની અંદર આપણને એક શિક્ષણ હેતુ માટે જમીન ફાળવી છે, એના માટે પણ એક તાળી પાડો. એટલે આપણને સરકારે પણ આભાર માનવો જોઈએ કે સમાજની સાચી દિશામાં આપણને કામ કરી રહ્યા છે. ત્યારે આ વસ્તુ આપણે સૌ સાથે મળી આ શિક્ષણને સારા કાર્યની અંદર સૌ જોડાઈ અને ભૂમિપૂજન કરી અને શિક્ષણની દિશા તરફ આગળ વધીએ.
બીજું તો વધારે ના કહેતા, જ્યારે જ્યારે સાહેબનો આદેશ પડ્યો છે ત્યારે ત્યારે સૌ ભેળા થયા છે અને જે કંઈ છીએ એ આપણા થકી છીએ, જે કંઈ છીએ એ આપણો દીકરો આપણા થકી અહીં પહોંચ્યો છે, એટલે આપનો તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે આ તબક્કે સૌ સાથે મળી અને સાચી દિશાની અંદર કામ કરી અને જે શિક્ષણનું આપણે મેળવવાનું છે એની અંદર આજે સૌ ભેળા થયા છે ત્યારે સૌને હું વંદન કરું છું કે જ્યારે જ્યારે અલ્પેશભાઈની હાકલ પડી છે ત્યારે ત્યારે આપ સૌ ભેળા થયા છો અને આ દિશાની અંદર આપણે સૌ કામ કરીશું. એટલે આ તબક્કે આપ સૌ વધારે એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.